હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાઉ ની નવી વાનગી બનાવીશું. એક ચમચી થોડું બટર લેવાનું છે, એક કેપ્સિકમ, એક ઝીણી સમારેલી ડુંગળી અને મિક્સ કરી લઈશું. થોડીવાર માટે સાતળવાની છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે થોડીવાર સાતળી દઈશું. હવે આપણે ગાર્લિક બટર બનાવી દઈશું. ઝીણું પીલેલું લસણ એક ચમચી લેવાનું છે અને ધાણા લેવાના છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે થોડો ઓરેગાનો એડ કરીશું. બરાબર મિક્સ થઈ ગયું છે. અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બનીને રેડી થઈ ગયું છે. હવે સરસ એવું સાતળાઈ ગયું છે. પછી એમાં મસાલા કરી દેવાના છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, અડધી ચમચી ગરમ મસાલો અને હળદર લેવાની છે, અડધી ચમચી ધાણા જીરું લેવાનું છે, ઓરેગાનો અડધી ચમચી લઈ લઈશું અને ચીલી ફ્લેક્સ લેવાના છે, લાલ મરચું પાવડર લઈ લેવાનું છે, રેડ ચીલી સોસ લઈ લઈશું અને ગ્રીન ચીલી સોસ લઈ લેવાનું છે. પછી આપણે ટામેટા સોસ લઈ લેવાનું છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે પનીર લેવાનું છે. પનીરના નાના નાના આવા ટુકડા કરી દેવાના છે અને હવે બરાબર મિક્સ કરી લઈશું.
Gujarati વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે, તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. થોડીવાર માટે થવા દઈશું અને ઉપરથી ધાણા એડ કરી દેવાના છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે સાઈડ ઉપર ઉતારી લઈશું. હવે પાવ લેવાના છે. મેં અહીંયા 6 પાવ લીધા છે. આવી રીતે વચ્ચેથી કટ કરી લેવાના છે. પછી એમાં ગ્રીન ચટણી એડ કરવાની છે, લગાવી દેવાની છે બધે. ધાણાની ચટણી એડ કરી દઈશું. બધે જ આવી રીતે લગાવી દઈશું. સરસ રીતે બધે લગાવી દીધી છે. હવે આપણે એમાં વેજીટેબલ એડ કરી દઈશું. ધીરે રહીને બધી સાઈડ મૂકી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી રીતે બધી સાઈડ મૂકી દઈશું. પછી એમાં મોઝરેલા ચીઝ મૂકી દેવાનું છે. ધીરે રહીને ચારે બાજુ સરસ એવું ચીઝ મૂકી દઈશું. એકદમ સરસ એવું પાથરી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બધી બાજુ સરસ એવું મૂકી દીધું છે. હવે આપણે પાવ ઉપર જે છે એ ઢાંકી દઈશું. આવી રીતે મૂકી દેવાનું છે. પછી તવા ઉપર મૂકવાનું છે. એમાં બટર લગાવી દેવાનું છે. આવી જ રીતે બધી બાજુ લગાવી દઈશું.
પછી આપણે તવા ઉપર મૂકી દેવાનું છે. હવે બટર લઈ લેવાનું છે. ચારે બાજુ આવી રીતે પાથરી દઈશું. પછી એની ઉપર પાવને મૂકી દેવાનો છે. હવે થોડીવાર ધીરા ગેસે થવા દેવાનું છે અને ઉપર ઢાંકી દેવાનું છે, એટલે સરસ એવું ચીઝ ઓગળી જાય. થોડીવાર થવા દઈશું. હવે સરસ એવા પાવની રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ઉપરથી ચીઝ છીણી લેવાનું છે. હવે પાવની રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવા નવા નવા વિડીયો મળતા રહેશે. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.